એકસો એકાવન વર્ષ પછી ચૈત્ર નવરાત્રિમાં આદિશક્તિનો મહાસંયોગ બનશે, પાંચ રાશિઓનું ભાગ્ય ચમકશે. હિન્દુ કેલેન્ડર મુજબ હિન્દુ નવું વર્ષ પણ ચૈત્ર નવરાત્રિથી શરૂ થાય છે. આ વર્ષની ચૈત્રી નવરાત્રિ ખૂબ જ શુભ માનવામાં આવી રહી છે. ગ્રહોની સ્થિતિની સાથે સાથે અનેક રાજયોગો પણ બની રહ્યા છે. હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું વિશેષ મહત્વ છે. પંચાંગ અનુસાર એક વર્ષમાં કુલ ચાર નવરાત્રિ હોય છે, જેમાં બે ગુપ્ત નવરાત્રિ હોય છે, જે તંત્ર સાધના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. અન્ય બે નવરાત્રિને ચૈત્ર અને શારદીય નવરાત્રિ કહેવામાં આવે છે. તેવી જ રીતે ચૈત્ર માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થતી નવરાત્રિને ચૈત્ર નવરાત્રિ કહેવાય છે. નવ દિવસ સુધી ચાલનારી આ નવરાત્રિમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાની વિધિ છે. આ સાથે કલશ સ્થાપિત કરવાની સાથે વ્રત રાખવાની પણ પરંપરા છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ નવ નહીં પરંતુ માત્ર આઠ દિવસની છે, જે ત્રીસમી માર્ચથી શરૂ થઈ રહી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે, તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો ચાલો જાણીએ આ પાંચ રાશિઓ વિશે. એક. વૃષભ. હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ છે, જેમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે ગ્રહો અને નક્ષત્રોની વિશેષ સ્થિતિને કારણે એક દુર્લભ મહાન સંયોગ બની રહ્યો છે, જે વૃષભ રાશિના લોકો માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ મહાન સંયોગની અસરને કારણે વૃષભ રાશિના જાતકો માટે આર્થિક લાભ થવાની પ્રબળ શક્યતાઓ છે. રોકાણો નફો લાવી શકે છે, વ્યવસાયમાં વૃદ્ધિ કરી શકે છે અને આવકના નવા સ્ત્રોત ખોલી શકે છે. મિત્રો, આ સમય નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાની તકો લઈને આવી શકે છે. તમારા કાર્યસ્થળ પર તમારા પ્રયત્નોની પ્રશંસા થશે, જેના કારણે કારકિર્દીમાં પ્રગતિ શક્ય છે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહેશે, જેના કારણે વેપારી લોકો માટે નવા પ્રોજેક્ટ શરૂ કરવા અને વિસ્તાર કરવા માટે આ સમય અનુકૂળ છે. ભાગીદારીમાં નફો થશે અને બજારમાં તમારી પ્રતિષ્ઠા વધશે. મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ સમય વિશેષ શુભ છે.
સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા, ઉચ્ચ શિક્ષણ માટેની તકો અને શૈક્ષણિક લક્ષ્યોની સિદ્ધિની શક્યતાઓ છે. મિત્રો, સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમય લાભદાયક છે. તમે જૂના રોગોથી રાહત મેળવી શકો છો અને તમે માનસિક અને શારીરિક રીતે મજબૂત અનુભવ કરશો. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે, જેનાથી સંબંધોમાં મધુરતા આવશે. ચૈત્ર નવરાત્રિનો આ મહાન સંયોગ વૃષભ રાશિના લોકો માટે ઘણા સકારાત્મક ફેરફારો લાવી રહ્યો છે. નાણાકીય, વ્યાવસાયિક, શૈક્ષણિક અને પારિવારિક ક્ષેત્રોમાં સફળતાના સંકેતો છે. બે મિથુન. હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ છે, જેમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે ગ્રહોની વિશેષ સ્થિતિને કારણે એક દુર્લભ મહાન સંયોગ થઈ રહ્યો છે, જે મિથુન રાશિના લોકો માટે મહત્વપૂર્ણ અસરો કરી શકે છે. હા મિત્રો, આ મહાન સંયોગની અસરને કારણે મિથુન રાશિના જાતકોને આર્થિક ક્ષેત્રમાં લાભ થવાની સંભાવના છે. વેપારની નવી તકો મળી શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. તેમજ આ સમય રોકાણ માટે પણ સાનુકૂળ બની શકે છે. નોકરી કરતા લોકો માટે આ સમય ખાસ કરીને શુભ છે. પ્રમોશન અને પગાર વધારો થવાની સંભાવના છે. તમારા કામની પ્રશંસા થશે, જેના કારણે કરિયરમાં પ્રગતિ શક્ય છે. હા મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ સમય વિશેષ લાભદાયક છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાની શક્યતાઓ છે અને ઉચ્ચ શિક્ષણ માટે નવી તકો ઉપલબ્ધ થઈ શકે છે. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરસ્પર સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે અને પરિવાર સાથે સમય પસાર કરવાની તક મળશે. મિત્રો, સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય અનુકૂળ છે. તમે શારીરિક અને માનસિક રીતે સશક્ત અનુભવશો, જે જીવનની ગુણવત્તામાં સુધારો કરશે. ચૈત્ર નવરાત્રિનો આ મહાન સંયોગ મિથુન રાશિના લોકો માટે ઘણા સકારાત્મક ફેરફારો લાવી રહ્યો છે. નાણાકીય, કારકિર્દી, શૈક્ષણિક અને પારિવારિક ક્ષેત્રોમાં સફળતાના સંકેતો છે. સાવચેતીપૂર્વક પગલાં લેવાથી અને દેવી દુર્ગાની પૂજા કરવાથી તમે આ શુભ સમયનો પૂરો લાભ લઈ શકો છો. ત્રણ કન્યા. ચૈત્ર નવરાત્રિ બે હજાર પચીસમાં ગ્રહોનો વિશેષ સંયોગ કન્યા રાશિના લોકો માટે નોંધપાત્ર અસર કરી શકે છે. આ સમયગાળા દરમિયાન મંગળ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જે કન્યા રાશિ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
હા મિત્રો, કર્ક રાશિમાં મંગળનું સંક્રમણ કન્યા રાશિના જાતકો માટે આર્થિક ક્ષેત્રે લાભદાયક રહેશે. આવકમાં વૃદ્ધિની સાથે સાથે સંપત્તિમાં પણ અપાર વૃદ્ધિ થવાની સંભાવના છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમને કારકિર્દીની નવી તકો મળી શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. બિઝનેસ સાથે જોડાયેલા કન્યા રાશિના લોકો માટે આ સમય વિશેષ લાભદાયી રહેશે. નવા વ્યવસાયિક સોદાઓથી લાભ થવાની સંભાવના છે, જેના કારણે વ્યવસાયમાં વધારો શક્ય છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન પ્રોપર્ટી ખરીદવાની તકો છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. રોકાણ માટે આ સમય શુભ માનવામાં આવે છે. મિત્રો, સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. સામાજિક સંબંધો મજબૂત થશે અને નવા સંપર્કો સ્થાપિત થઈ શકશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય અનુકૂળ રહેશે. તમને જૂના રોગોથી રાહત મળી શકે છે અને શારીરિક ઊર્જા વધશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન મુસાફરીની પ્રબળ સંભાવના છે, જે લાભદાયી સાબિત થશે. આ પ્રવાસો વ્યવસાય અથવા વ્યક્તિગત કારણોસર હોઈ શકે છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરવાથી વિશેષ લાભ થશે. દરરોજ દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો શુભ રહેશે. મિત્રો, ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસમાં ગ્રહોના મહાન જોડાણને કારણે કન્યા રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં લાભ થવાની સંભાવના છે. ચાર ધનુ. ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસમાં એક વિશેષ મહાન સંયોગ બની રહ્યો છે, જે ધનુ રાશિના લોકો માટે નોંધપાત્ર અસર કરી શકે છે. આ મહાન સંયોગમાં સર્વાર્થ સિદ્ધિ, ઇન્દ્રયોગ, રેવતી નક્ષત્ર અને રવિ યોગનો વિશેષ સંયોગ બની રહ્યો છે, જે વેપાર અને આર્થિક પ્રવૃત્તિઓ માટે શુભ સંકેત માનવામાં આવે છે. હા મિત્રો, આ મહાન સંયોગ દરમિયાન ધનુ રાશિના જાતકો માટે આર્થિક લાભ થવાની પ્રબળ શક્યતાઓ છે. રોકાણ અને ધંધામાં વધારો થવાની સંભાવના છે, જેના કારણે સંપત્તિમાં અપાર વૃદ્ધિ થઈ શકે છે. મિત્રો, વ્યવસાય સાથે સંકળાયેલા ધનુ રાશિના લોકો માટે આ સમય વિશેષ લાભદાયી રહેશે. નવા વ્યવસાયિક સોદાઓથી લાભ થવાની સંભાવના છે, જેના કારણે વ્યવસાયમાં વધારો શક્ય છે. આ સમયગાળા દરમિયાન નવી કારકિર્દીની તકો ઊભી થઈ શકે છે.
નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન પ્રોપર્ટી ખરીદવાની તકો છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. રોકાણ માટે આ સમય શુભ માનવામાં આવે છે. મિત્રો, સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. સામાજિક સંબંધો મજબૂત થશે અને નવા સંપર્કો સ્થાપિત થઈ શકશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય અનુકૂળ રહેશે. તમને જૂના રોગોથી રાહત મળી શકે છે અને શારીરિક ઊર્જા વધશે. આ સમયગાળા દરમિયાન મુસાફરીની પ્રબળ સંભાવનાઓ છે, જે ફાયદાકારક સાબિત થશે. આ પ્રવાસો વ્યવસાય અથવા વ્યક્તિગત કારણોસર હોઈ શકે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરવી વિશેષ લાભદાયક રહેશે. દરરોજ દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો શુભ રહેશે. ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસમાં ગ્રહોના મહાન જોડાણને કારણે ધનુ રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં લાભ થવાની સંભાવના છે. પાંચ કુંભ. ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસમાં એક વિશેષ મહાન સંયોગ બની રહ્યો છે, જે કુંભ રાશિના લોકોના જીવન પર નોંધપાત્ર અસર કરી શકે છે. આ સમયગાળા દરમિયાન શુક્ર ગ્રહ મીન રાશિમાં ઉદય કરશે, જે ઘણા ક્ષેત્રોમાં કુંભ રાશિ માટે શુભ સંકેતો લાવે છે. શુક્રના ઉદયથી કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આવકના નવા સ્ત્રોત વિકસિત થઈ શકે છે, જેનાથી સંપત્તિમાં વધારો થશે. રોકાણ માટે પણ આ સમય સાનુકૂળ માનવામાં આવે છે, જે ભવિષ્યમાં નફો મેળવી શકે છે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન કાર્યસ્થળે માનસન્માન અને પદ મળવાની શક્યતાઓ છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. મિત્રો, વ્યવસાય સાથે સંકળાયેલા કુંભ રાશિના લોકો માટે આ સમય વિશેષ લાભદાયી રહેશે. નવા વ્યવસાયિક સોદાઓથી લાભ થવાની સંભાવના છે, જેના કારણે વ્યવસાયમાં વધારો શક્ય છે. નેતૃત્વના ગુણોને લીધે તમે તમારા વ્યવસાયમાં સારો નફો મેળવી શકો છો. મિત્રો, સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. સામાજિક સંબંધો મજબૂત થશે અને નવા સંપર્કો સ્થાપિત થઈ શકશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય અનુકૂળ રહેશે. શારીરિક ઊર્જા વધશે, જેના કારણે તમે તમારા કાર્યો ઉત્સાહપૂર્વક પૂર્ણ કરી શકશો. ઉપરાંત, આ સમયગાળા દરમિયાન મુસાફરીની પ્રબળ તકો છે, જે ફાયદાકારક સાબિત થશે. આ પ્રવાસો વ્યવસાય અથવા વ્યક્તિગત કારણોસર હોઈ શકે છે અને સકારાત્મક પરિણામો લાવી શકે છે.
ચૈત્ર નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરવાથી વિશેષ લાભ થશે. દરરોજ દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો શુભ રહેશે. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માં લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો કૃપા કરીને વિડિયો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. આભાર.